મારું નામ રાધિકા છે. હું બાર વર્ષની હતી ત્યારે મારા લગ્ન પાંત્રીસ વર્ષના માણસ સાથે થયા. હું તે સમયે બેભાન હતી. બેભાન હાલતમાં હજુ મારા સસરાએ આવી અને કદાચ કોઈ મારી નજીક હતું જે મારા શરીરને સ્પર્શ કરી રહ્યું હતું. હું ડરી ગઈ અને હું અંકલ મને છોડી દો, પરંતુ તે માણસે મારી વાત સાંભળી નહીં અને મને પીડાથી ચીસો પાડી રહી હતી. જ્યારે મારી નજર ચાદર પર પડી તો હું બેહોશ થઈ ગઈ હતી, કારણ કે હું સુરેન્દ્રનગરની રહેવાસી છું. હું ખૂબ જ ગરીબ પરિવારમાંથી છું. મારા ગામની અમે બહેનો હતી અને મારી માતાની તબિયત ખૂબ જ ખરાબ હતી. મારી માતાનું લીવર ખરાબ હતું. મારા પિતાની પાસે પૈસા ન હતા. અમારું જીવન આમ જ ચાલતું હતું. એક જ દિવસ માતાની તબિયત એટલી ખરાબ થઈ ગઈ કે અમે દિલ્હી આવ્યા અને ડૉક્ટરે થોડી થોડી દવાઓ આપી અને માતાને થોડી રાહત થઈ. એવી કોઈ જગ્યા ન હતી કે જ્યાં અમે મારી માતાને લઈને ન ગયા હોય. સંબંધીઓમાં ફેરવી લીધું અને કોઈએ અમને મદદ ન કરી અને મારી માતાને દિલ્હીથી લઈ અને ઘરે આવ્યા. અમારો સમય પસાર થઈ રહ્યો હતો. હું મારા ચાર વર્ષની થઈ હતી અને એક દિવસ પડોશન આંટી મારી માને મળવા માટે મારા ઘરે આવી હતી અને કહેવા લાગી કે એમના પાડોશમાં સંબંધ આવ્યો છે. બાબો ખૂબ જ ખુશ થયા અને વિચારવા લાગી, હજુ હું તો જીવન શું થયું અને મારી મોટી દીકરીના લગ્ન થઈ જશે. અમે ખૂબ જ આનંદ થયો, પણ બાબા થોડા ટેન્શનમાં હતા કારણ કે તેમની પાસે લગ્ન માટે પૈસા ના હતા. પરંતુ કોઈએ તેને બાબાને આંટીને કહ્યું કે ઠીક છે, અમે સંબંધ માટે તૈયાર છીએ, પણ છોકરો શું કરે છે? આંટીએ કહ્યું ચિંતા કરશો નહીં, પણ છોકરો સારો છે, તેની દુકાન છે. બાબાએ કહ્યું ઠીક છે. આંટીને કહ્યું ઠીક છે, હું છોકરાને કહું છું કે લગ્ન કરી લે અને હિનાને થઈ જાય. અને બાબા કહેવા લાગ્યા લોકોની ઈચ્છા પ્રમાણે થશે. આંટી કહેવા લાગ્યા તું ચાર દિવસમાં લગ્ન કરવા માંગે છે? બાબા તૈયાર થયા. બાબાએ કહ્યું લોકોને મદદ માટે કહ્યું ત્યારે તેઓ એક લાખની વ્યવસ્થા કરી આપી. આજે લગ્નની બારાત આવવાની હતી. બહેનોના લગ્નની બારાતમાં જરા દરવાજા પાસે આવ્યા અને હું વરને જોઈ અને જોઈ ગઈ અને મેં જોયું તો હું શું બે બે દુલ્હો. દીદી કહેવા લાગી, દીદી તમારો બે દુલ્હા છે, બારાત આવી ગઈ છે. દીદી કહે છે માંડ્યું પગલું અને દુલ્હા કેમ હોય અને બીજો હશે? મેં કહ્યું ના બહેન, હું સાચું કહું છું. હવે બહેન પણ વિચારવામાં ખોવાઈ ગયેલી હતી. બાબા અમારી પાસે આવ્યા અને કહ્યું રાધિકા તું તૈયાર થઈ જા અને બહેનને પણ તૈયાર કરી લાવ. કહ્યું ઠીક છે બાબા. હું દીદીને મંડપ સુધી લઈ જઈ અને પડોશ આંટી આવી અને મારી બહેનને વર પાસે બેસાડીને કહ્યું આ લોકો ખાઈ રહ્યા હતા ત્યારે હું પણ ખાવા લાગી હતી. મને ખબર પણ ન હતી કે આજે મારા લગ્ન છે અને હું આમ લગ્નને ભોજન ખાઈ રહી હતી. હું પેટ ભરીને ખાધું અને અહીં ત્યાં રમવા લાગી અને પછી લગ્ન જોવા માટે મંડપમાં આવી તો અચાનક આંટીએ મને પકડી લીધી અને મને બીજા વરની બાજુમાં બેસાડી અને કહ્યું અરે પાગલ છોકરી, આજે તારા લગ્ન છે, તને ખબર નથી, તારી બહેન સાથે તારા લગ્ન છે. આ સાંભળી મારું મગજ કામ કરતું બંધ થઈ ગયું. હું વિચારતી હતી કે મારે શું કરવું જોઈએ, કારણ કે હું ખૂબ જ નાની હતી અને પછી લગ્ન કેવી રીતે કરી શકું. મેં તરત જ આંટીનો હાથ છોડાવી અને બાબા પાસે ગઈ. બાબાએ કહ્યું આંટી શું કહે છે?
બાબાએ કહ્યું, ખરેખર આજે મારા લગ્ન છે? તેમણે કહ્યું, હા દીકરા, તારા પણ આજે લગ્ન છે. મારા બાળકનો આ મારી લાચારી છે, માટે તારે લગ્ન કરવા પડશે. તારી માતાને ખબર છે કે આજે તારે બહેનને લગ્ન થવાના છે. કૃપા કરી મને માફ કરી દો ને મારા અને તા માતાના માટે લગ્ન. હું બાબાને આંસુ જોઈ શકતી ન હતી. ત્યાંથી કહ્યું, ઠીક છે બાબા, હું લગ્ન કરવા તૈયાર છું. ચૂપચાપ જઈ દુલ્હા પાસે બેઠી અને તે દિવસ માની તબિયત ખૂબ જ ખરાબ થઈ ગઈ હતી. તે તાત્કાલિક હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા અને માતાએ હુમલો આવ્યો હતો અને ફક્ત મારા વિશે જ વિચારી રહી હતી. ત્યાંથી તેમનું હૃદય પણ દબાણ પડ્યું અને મારી બહેનને સોળ વર્ષની હતી. આજે મારા જીવનમાં દરેક ભાગ ખતમ થઈ ગયા હતા. અમારા લગ્ન થયા અને અમે બંને બહેનોની વિદાય આપી દેવામાં આવી હતી ને હું અહીં કેવી રીતે આવી, મને કોની સાથે લાવવામાં કોઈ પાન ન હતું, કારણ કે લગ્ન પછી મને તરત જ ઊંઘ આવી ગઈ હતી અને પાંચ કલાક પછી ફરીથી હોશ આવ્યા ત્યારે મેં આંખ ખોલી ત્યારે મારી બહેન મારી સામે હતી. એટલે મને ટેન્શન નહોતું લાગ્યું. ચાલો કોઈ નહીં, દીદી તો છે મારી સાથે. મારા સાસરિયામાં મારા સસરા, સાસુ, પતિ અને મારી બહેનના પતિ, ઘરની બધી જવાબદારીઓ દીદીએ ઉપાડી લીધી. હું આમ રમતી રમતી મારા પતિ વિચિત્ર આંખો મારી સામે જોઈ લેતા હતા અને હું ડરી અને મારી બહેન પાસે દોડી જતી હતી. આમ મારા લગ્નને ત્રણ મહિના વીતી ગયા. ટૂંક સમયમાં અઠવાડિયું પસાર થઈ ગયું અને અમે એક જ રાતમાં દુલ્હન બનવાની તે રૂમમાં બેસાડવામાં આવી. હું દુલ્હન બની બેઠી હતી. પછી મેં જોયું કે મારા પતિના રૂમમાં આવી રહ્યા છે. મેં જોયા પછી હું ડરી ગઈ, કારણ કે ખૂબ જ યુવાન અને મજબૂત માણસ હતો. તેની ઉંમર બત્રીસ વર્ષની હતી અને આસપાસ હશે અને મારી નજીક આવી મારા ચહેરાને સ્પર્શ કરવા લાગ્યા. હું કહી રહી હતી કે અંકલ, મને છોડી દો. તેમના ગુસ્સામાં સાંભળ્યું નહીં અને હું તારો અંકલ નથી, હું તારો પતિ છું. મેં કહ્યું ઠીક છે, પણ હું ભયથી ધ્રુજી રહી હતી અને સમજી શકતી ન હતી કે મારે શું કરવું જોઈએ. મુખ મારી પત્ની અને ખબર જ નથી પતિ પત્નીની વચ્ચે શું થાય છે. હું જાણું છું તમે કદાચ ખબર નહીં હોય, આજે હું તમને જણાવી શકીશ પતિ પત્ની વચ્ચે શું થાય છે. ડરીશ નહીં. તેણે મારી વાત ન સાંભળી. રાત આમ જ વીતી ગઈ. સવારે મારી બહેન મારા રૂમમાં આવી અને મને ઉઠાડીને સ્નાન કરવાનું અને કપડાં પહેરાવ્યા પછી તેણે મને આરામ કરવાનું કહ્યું અને ભોજન રાંધવા ગઈ. મારા માટે ભોજન લઈને આવી અને હું મારી બહેનને કહેતી હતી કે બહેન, મને છોડીશ નહીં, નહીં તો વ્યક્તિ ફરીથી મારી પાસે આવશે ને મારી સાથે ખૂબ જ વિચિત્ર વ્યક્તિ છે. તેણે મારી સાથે ઘણું ખોટું કર્યું છે. બહેન કહ્યું, ચિંતા કરીશ નહીં, બધું સારું થઈ જશે, જરૂર તું ઠીક થઈ જશે. હું પહેલાંની જેમ રમવાનું અને કૂદવાનું શરૂ કરી દઈશ, ગભરાવાની જરૂર નથી, હું તારી સાથે જ છું. તને સમજવાની રૂમમાં છોડી દીધી અને તું સૂઈ ગઈ. આમ એક મહિનો વીતી ગયો અને અમને ઉલટી થવા લાગી, ચક્કર આવવા લાગ્યા. મારી કમ બહેન ડૉક્ટરને બોલાવ્યા. ડૉક્ટર મને તપાસ કરીને કહ્યું કે હું ગર્ભવતી છું. મને આચરણ થયું કે ડૉક્ટરે આ શું કહ્યું.
કેવો રોગ છે, આમ શું થાય? પણ તેની સાથે સાથે એક બીજી વાત પણ સારી. બાબાએ ઘરે આવ્યા અને કહ્યું કે મા એકદમ ઠીક છે. હું વિચારવા લાગી કે કેવો ચમત્કાર છે. આજે મને સમાચાર મળ્યા કે હું ગર્ભવતી છું અને આજ મારી મા પણ સારી થઈ ગઈ. મારી માની બીમારી વિશે સાંભળી ચિંતા કરતા ચાલી અને હું ઠીક છે આનાથી ખૂબ જ ખુશ હતી. પરંતુ હવે મારું જીવન સંપૂર્ણ બરબાદ થઈ ગયું હતું. મારા લગ્ન થયા હતા અને થોડા દિવસ પછી મને ખબર પડી કે મારા પતિ પરણેલ છે, બીજી પત્ની હતી. હું ખૂબ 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 મુખ હતી અને આ બધાથી જાણકારી ન હતી. મેં વિચાર્યું કે બીજા પત્ની હોય તો તે મારો શું, તો પરિણીત છું અને મારા પતિને સમય આમ તેમ પસાર થતો ધીરે ધીરે પાંચ મહિના વીતી ગયા અને પાંચ મહિનામાં જ મારું પેટ ફૂલાવા લાગ્યું. હું ડરી ગઈ અને મારા સાસુ પાસે ગઈ અને કહ્યું, આ શું માજી, મારું પેટ ફૂલાય છે, મને શું થયું છે? કારણ કહ્યું, દીકરી એવું એવું થાય છે તને, જાઓ આરામ કરો, બધું સારું થઈ જશે. હું મારી બહેન પાસે ગઈ. મારી બહેને મને આટલી ખરાબ નહોતી, પણ તેણે મારી રાધિકા તું ગર્ભવતી છે, મતલબ કે તારી અંદર એક બાળક છે. મારી બહેનની આ વાત સાંભળી હું ચૂપ થઈ ગઈ. મને રૂમમાં આવી અને બેઠી. પછી મારા પતિ આવ્યા અને કહેવા લાગ્યા કે તારી વસ્તુઓ પેક કર, હું તને હવે તારી સાથે રહીશ નહીં, હું તને સૂર્યા સાથે રહીશ નહીં અને મારી પત્ની, હું તને ખૂબ જ પ્રેમ કરું છું અને મમ્મી પપ્પાને કહ્યું હતું કે તારી સાથે લગ્ન કરીશ. મેં કહ્યું કે કોઈ ગામડાની છોકરી સાથે લગ્ન કરું તો તેની વિનંતી પર મેં લગ્ન કર્યા, પણ હવે હું તારી સાથે રહીશ નહીં, ત્યાંથી તારી વસ્તુઓ બહાર કાઢ. હું ડરી ગઈ હતી કારણ કે હવે મને લગ્નનો સંપૂર્ણ અર્થ ખબર પડી ગયો હતો અને આમ કહેનાર માણસ મને છોડવાની વાત કરી રહ્યા હતા અને કહી શકતી ન હતી, મને છોડી શકતા ન હતા. અને કારણ કે મારા પિતાજી અમારા લગ્ન માટે ઘણા ખર્ચો કર્યો હતો, એક લાખ રૂપિયા ભેગા કર્યા હતા અને લોકો પાસેથી અમારું લગ્ન કરાવવાની માંગણી કરી રહી હતી. આ જો આ માણસ મને છોડી દેશે તો મારા પિતા જીવનમાં જ મરી જશે, મારું શું થશે, બાળકનું શું થશે? હું ડરવા લાગી. મારા સાસુ સસરા પાસે ગઈ. મારી દીદી પણ ત્યાં ગઈ અને કહ્યું, જુઓ અંજુ જીજુજીને કહે છે અને રાખે નહીં, આ પરેશાન થઈ ગઈ છે. અને મારા સસરા મારા પતિને સમજાવવા લાગ્યા, તું આવું ના કરી શકીશ, તારી રાધિકા સાથે રહેવું પડશે, તે ખૂબ જ સરસ છોકરી છે અને તે માતા બનવા જઈ રહી છે, તે તારા બાળકની માતા બનવાની થઈ રહી છે અને કેવી રીતે કરી શકે છે, તારા ફક્ત રાધિકા સાથે જ રહેવાનું છે. આમ બધા મારા પતિને સમજાવવાનો પ્રયાસ કરી રહ્યા હતા, પરંતુ હવે તેમણે કોઈ વાત સાંભળી ન હતી અને કોઈ વિચિત્ર રીતે અસ્વસ્થ અનુભવવા લાગી હતી. મારા પતિ મને ડૉક્ટર પાસે લઈ ગયા. ડૉક્ટરને કહી રહ્યા હતા કે તમે બેમાંથી એકને બચાવી શકીએ. મારા પતિ પર ગુસ્સો કરતા હતા અને તે મારા માતા બનવા જઈ રહી હતી, તે આટલું દુઃખ ન આપવું જોઈએ અને તે ડિલિવરી ખૂબ જ મુશ્કેલ છે.
તેની સમયે આ સાસરિયાએ કહ્યું કે બાળકને બચાવો તો અમે બીજી પણ લાવીશું, અમારો વારિસ બચાવો. મારા પતિના કાગળ પર સહી ન કરી, પણ મારું નસીબ માની કે મારું દુર્ભાગ્ય શું પણ બચી ગઈ અને મારા માતા પિતા હોસ્પિટલમાં આવ્યા અને મારા પતિ મને મારી માતા અને પિતા સાથે મોકલી જ્યારે મારું બાળક ત્રણ મહિનાનું થયું હતું. મારા પતિએ આવીને મારું બાળક મારી પાસેથી છીનવી લીધું. મારા પતિ કહેવા લાગ્યા કે હું તારી સાથે નહીં રહી શકું, હું મારી પહેલી પત્ની સાથે રહીશ અને મારા બાળકને તેના ખોળામાં નાખીશ. ને તેણે મારી પાસેથી સારું બાળક મારું બાળક છીનવી અને બાબાના ઘરે આવ્યા ત્યારે તેને બધું હું પણ ડરી રહી હતી. મારા પિતાને સમજવા લાગ્યા કે રાધિકા, તારા સાસરિયાઓ ભણેલા છે, તે લોકો આવું કરશે તો તારાથી નારાજ થઈ જશે, તું તારા સાસરિયા જા અને તે લોકોને મનાવ, તે જરૂર માની જશે. બાબાએ મને મારા સાસરે જઈ ગયા અને આ બાબતે કંઈ બોલી શક્યા નહીં અને કહી અને દરવાજાની બહારથી જવા લાગી. મેં કહ્યું, ઠીક છે બાબા, હું આટલી નાની ઉંમરમાં ઘણી મુશ્કેલીઓનો સામનો કરી રહી છું. હું આટલી નાની ઉંમરમાં તેર વર્ષની ઉંમરમાં માતા બની ગઈને હું મારા બાળક માટે અહીં આવી હતી. મારા બાળક સાથે રહેવું હતું અને જ્યારે હું મારા સાસરે પહોંચી ત્યાં સુધી મારા બાળક મારા રૂમમાં મારા બાળકને મારા ખોળામાં ઉંચકી મારા ગળે લગાવી. આ ક્ષણ મારા પતિના રૂમમાં આવ્યા અને દરવાજો બંધ કરી દીધો અને તેણે મારા ઉપર હાથ ઉપાડ્યો અને બેલ્ટ કાઢી મારા શરીર પર માર્યો. બહાર મારા સસરા ખો ખોલવાનું કહેતા હતા, પણ મારી બહેન પણ ચીસો પાડી રહી હતી અને રડતી હતી. હું મારા હાથ જોડી કહેતી હતી કે મને છોડશો નહીં અને મને ઘરમાંથી થોડી જગ્યા આપો, પરંતુ તે જલ્લાદ માન્યો નહીં અને મને ઘરની બહાર ફેંકી દીધી. હું રડતી રડતી ઘરેથી નીકળી ગઈ અને પોતાના મારી નાખવાની કોશિશ કરી હતી અને મારી બહેન પણ મારા ઉપર આ જુલ્મ સહન કરી શકતી ન હતી અને તેણે મને છોડી દીધું. પોલીસ સ્ટેશને ગઈ અને ત્યાં પણ કોઈ એમને મને વાત સાંભળી નહીં અને જજ પાસે જઈ તો તેમણે કહ્યું કે કેસ ન કરો, જીવતું છે તે, જે તમે ગરીબ છો, તમારા હાથ સાથ આપનાર કોઈ નથી. હું કાંઈ કરી શકી નહીં, કારણ કે પૈસા ચૂકવવા ચોક્કસ પણ જીતી શકે છે અને તેની માં રહેવાનો પ્રયત્ન કર્યો. આ સાંભળી મારો ચહેરાથી હોશ ઉડી ગયા. મેં કહ્યું, ઠીક છે, મારે શું કરવું તમારા કહેવાની જરૂર નથી. હું તેને વ્યક્તિને સાથે રહેવા માંગતી નથી, પરંતુ હું તમને મારું બાળક અને આપવાની વિનંતી કરું છું. જજે કહ્યું કે તે બાળક જ તમને મળી શકતું નથી, બાળક તમારા પતિના હાથમાં છે, કારણ કે તમે હજી તેર વર્ષના છો અને બાળક ત્યારે જ મળશે જ્યારે તમે અઢાર વર્ષના થાવ. ત્યારે હું જજે હાથ જોડીને કહેવા લાગી, સાહેબ પણ ગમે તે કરો પણ મને મારું બાળક આપો. સર કહેવા લાગ્યા, ઠીક છે, હું પ્રયાસ કરું છું, તમે એક લાખની વ્યવસ્થા કરો. મેં એક લાખની વ્યવસ્થા કરી જજ સાહેબને આપી દીધા, પરંતુ મારા દુર્ભાગ્ય પરિણામ આવ્યું. હું કેસ હારી ગઈ હતી અને હું મારા હાથ જોડી મારા પતિને વિનંતી કરીને મેં કહ્યું કે મને મારું બાળક આપો, તે મરી જશે, હું ખૂબ જ નાનું છે, તેને મારી જરૂર છે. પરંતુ તે વ્યક્તિ મને મારું બાળક ન આપ્યું અને કહેવાનું કે અઢાર વર્ષની હોત તો તને તારું બાળક મળી જત, પરંતુ એ ઘણા નાના છે તેથી તે જવાબદારી ઉપાડવાની તૈયાર નથી. આ સાંભળી હું ત્યાં બેભાન થઈ ગઈ અને મા બાપ મને મને પત્નીના પતિના ઘરે લઈ આવે ત્યારે હું હોશમાં આવી ત્યારે હું મારા બાળકને શોધી રહી હતી. ખૂબ ખૂબ રડવાનું થયું અને મારા બાળકને ખૂબ જ યાદ કરતી હતી. ઘણા સમય પછી તે રીતે પસાર થઈને બાબાએ મને ફઈના ઘરે મોકલી દીધી. હું ત્યાં ચાર વર્ષ રહી. ફઈના એક દીકરો હતો અમર, અને બહુ સારો અને શિક્ષણ હતો. તે મારી સાથે વાતની ખબર પડી તો તે મારે વધુ જાણતો હતો અને અમર મને ખૂબ જ ખુશ રાખવા માટે ખૂબ પ્રયત્ન કરી રહ્યો હતો. અમર બહુ સારો છોકરો હતો ને તેણે તે કામ કરતો હતો, તેની આવક પણ સારી હતી અને બસ આ રીતે તે મારો અભ્યાસ પણ પૂર્ણ કરાવ્યો અને હું અહીં ખૂબ જ ખુશ હતી. હું બાબા સાથે વાત કરતી અને ફઈના બાબાને કહ્યું ત્યારે મને એકદમ ઠીક હતું. હું પણ બાબાને કહેતી હતી કે તમારે મારી ચિંતા ના કરો, બહેનને કહો જીજાજીને મનાઈ લે, અહીં દુબઈ ચાલ્યા જાય અને જીજાજીનો કોઈ વાંક નથી. જીજાજી દુબઈ રહેતા હતા અને જાલિમ સાથે રહેતા ન હતા. આ વિનંતી પર બહેનને જીજાજી સાથે વાત કરી. જીજાજીએ બહેનને દુબઈ મોકલી અને તેના જીવનમાં ખૂબ જ ખુશ હતી ખૂબ જ ખુશ હતી કારણ કે મારા કારણે બહેનનું ઘર છોડી દીધું હતું અને દીદીએ કહ્યું કે તે ઘરે રહી શકતી નથી. જીજાજીએ ના પાડી અને તે દુબઈ બોલાવી લીધા. માતા અને પિતા પણ સારી રીતે રહેતા હતા. હું તેમની સાથે વાત કરતી હતી અને અમર મને ફઈના શ્રેષ્ઠ પ્રયોગ કરતા હતા. હું મારી જૂની યાદો ભૂલી જાઉં, પરંતુ મારી સાથે જે બન્યું છું તે બધું કેવી રીતે ભૂલી શકું? એક દિવસ અમર મારી પાસે આવ્યો ત્યારે હું રડી રહી હતી. અમરે કહ્યું, જો કે તને વાંધો ના હોય તો હું તને કંઈક કહું છું. અમરને કહ્યું કે આ શું કહેવા માંગે છે? અમરે પૂછવા માટે કહ્યું કે ફરી લગ્ન કરવાનો મોકો મળે તો તું કરીશ? મેં કહ્યું કે ના, લગ્નથી મને નફરત છે. હું હજી જીવનમાં સફળતા મેળવવાની ઈચ્છું છું. હું મારા પગ પર ઊભી થવા માંગુ છું. અને અમરે એ કહ્યું કે ઠીક છે, પણ જો તને સારો છોકરો મળે તો? તો બિલકુલ નહીં. લોકો પણ સારા ભલા ભણેલા હતા ત્યારે તે મારું આટલું નાની ઉંમરે મેં ઘણું જોયું છે. લગ્નમાં મને ડર લાગે છે. અમરે કહેવા લાગ્યા, તું કેમ ડરે છે? હું તારી સાથે છું. જો તને વાંધો ના હોય તો હું તારી સાથે લગ્ન કરીશ. અમરની વાત સાંભળી મારા રૂવાડા ઊભા થઈ ગયા. અને કેવી રીતે શક્ય બની શકે? મારા વિશે બધું જ જાણતો હતો અને આટલું બધું જાણતો હોવા છતાં તે લગ્ન કેવી રીતે કરી શકે? તું બહુ સરસ છોકરો છે અને કોઈ પણ સારી છોકરી મળી જશે. આટલું સારું કામ કરી રહ્યો છે અને મારા જેવી છોકરી સાથે લગ્ન કરવામાં તને કંઈ? અને કહેવા લાગ્યો, રાધિકા, બસ તું એકવાર હા કહે. મેં કહ્યું, આ વાત કરીશ ને જીવનમાં જે પણ દુઃખ હશે તે ખતમ કરી દઈશું. હું તને વચન આપું છું કે તારા જીવનમાં બધા જ અને હું પ્રેમની ગાયબ કરી નાખીશ. અને સાચું કહું, જ્યારથી હું તારા જીવનમાં આવી છે ત્યારથી મને ખૂબ જ પ્રેમ કરું છું. આ માસૂમ ચહેરા પરથી તું જાણે છે કે તને ખૂબ જ સરસ છોકરી છે. હું માતાએ પણ મને આની સામે વાંધો નહીં હોય ને હું માની અને મનાવી કહ્યું છું, અમર, આ ન થઈ શકે, હું તારી સાથે લગ્ન નહીં કરી શકું. ફઈએ સમજી નહીં અને અમર કહેવા લાગે છે, જો માતા સમજી જાય તો તને કોઈ વાંધો નહીં ને? હું કહ્યું, તેના વિશે વિચારીશ અને કહીશ. અમર, હું હજુ બધી જ વાતો ભૂલી શકી નથી. હજી પણ મારું બાળક મને મારા હૃદય મારા બાળક સાથે ખૂબ જ દુખે છે.
હું તેની સાથે રહેવા માગું છું, પણ મારું નસીબ જુઓ. તે મારી નજીક આવ્યા અને બોલ્યા કે રાધિકા, હું તને ખૂબ જ પ્રેમ કરું છું અને તારા માટે તારું બાળક દત્તક લેવા પણ હું તૈયાર છું. એકવાર હા કહ, હું તારી સાથે લગ્ન કરીશ અને તારું બાળક ચોક્કસ પાછું લાવીશું. અમરે એટલું કહ્યું અને હું ધ્રુસકે ધ્રુસકે રડવા લાગી અને અમર મને ગળે લગાડી અને ફઈ જોઈ ગઈ અને તે રૂમમાં ગઈ અને બેઠી. અમર પણ તેની પાસે ફઈને કહ્યું કે અમર, મને રાધિકા બહુ જ પસંદ છે અને હું તેને એ મારી વહુ પણ બનાવવા માગતી હતી, પણ મને ડર હતો કે આ વાત સાંભળી તું મારા પર ગુસ્સે થઈ જઈશ. આ સાંભળી અમરના અમર ફઈને ગળે લગાવ્યો અને અમરને ફઈ મારા રૂમમાં આવ્યા. ફઈ બોલ્યા, રાધિકા, મારા દીકરાની વહુ બનવું છે. હું ઈચ્છું છું કે અમર સાથે લગ્ન કરો અને જીવન શરૂ કરો. તમે તમારી બધી સમસ્યાઓ ભૂલી જાઓ અને તમારા ભૂતકાળને ભૂલી જાઓ અને તમારા જીવનની નવી શરૂઆત કરો. મેં મારી લીલા ભાઈને ગળે લગાડી અને તે મારા સંબંધની તૈયારી કરીને ફઈ પણ મમ્મી પપ્પાને બોલાવ્યા અને તેમણે અમારા લગ્ન ધૂમધામથી ગોઠવ્યા હતા. હજુ તો અમરની દુલ્હન બની હતી ને રૂમમાં બેઠી હતી ને અમર મારા રૂમમાં આવ્યો ને તે ખૂબ જ પ્રેમ કર્યો. આજે હું ખૂબ જ ખુશ હતી. ધીમે ધીમે સમય આમ જ પસાર થયો હતો ને ચાર મહિના વીતી ગયા. એક દિવસ અમર મારી પાસે આવ્યો અને મને કહેવા લાગ્યો, અમારે લખનઉ જવાનું છે. લખનઉનું નામ સાંભળી મારા રૂવાડા ઊભા થઈ ગયા. અમર કહેવા લાગ્યો કે તને વચન આપ્યું હતું કે હું તને તારા પુત્ર સાથે ચોક્કસ પરિચય કરાવીશ, પણ ત્યાં ગઈ ખબર પડી કે લોકો બીજા શહેર ચાલ્યા ગયા છે. કદાચ મારા બાળકને મળવાનું મારા નસીબમાં નથી. હવે મેં બધું ભગવાન પર છોડી દીધું. ભગવાનને હું એક દિવસ મારા પુત્રને ચોક્કસ મળીશ. અમારા લગ્નના ત્રણ વર્ષ વીતી ગયા હતા અને મને એક દીકરાનો અને એક દીકરી હતી, જેનું નામ આશા રાખ્યું હતું અને ઘરમાં બધા ખૂબ જ ખુશ હતા. હું પણ ખૂબ જ ખુશ હતી. અચાનક મને ખબર પડી કે આશા જોઈ શકતી નથી અને મેં કહ્યું, મારા બાળકને આની સાથે થઈ અરે અને તે આપણો કોઈ મોટા ડૉક્ટરની સલાહ લઈશું. આપણે જેની સારવાર કરશું તે આશા પણ જોશે. અને અમરે કહ્યું, ચિંતા કરીશ નહીં, મારા દીક મિત્ર એક મિત્ર મેડિકલ છે, તે પાસે જાઉં અને નહીં તો તે સારો ડૉક્ટર છે અને તેની પાસે આશાને કહ્યું લઈ જઈશ. અમરે તેના મિત્રને ફોન કરીને પૂછ્યું કે તેને મિત્રને અમર કહ્યું, જુઓ દોસ્તો, જો તમારા ફઈ સારા ડોક કોઈ ડૉક્ટરને મળવું હોય તો તમે સારવાર ન કરાવી શકતા હો તો બીજા શહેરમાં જઈ સારવાર લેવી પડશે. ત્યાં આશા બરાબર થઈ જશે, કારણ કે તે ડૉક્ટર ખૂબ જ મહાન. અને અમર તે મિત્રને કહ્યું, ઠીક છે દોસ્ત, તું એક કામ કર, મને પહેલાં ડૉક્ટરનું સરનામું આપો, હું બહાર તૈયાર છું. મિત્ર અમરને સરનામું આપ્યું અને ફઈ એ કહ્યું કે લોકોને કઈ આશાની સાથે સારવાર કરાવો, ગમે એટલો ખર્ચ પૈસા થાય તમારે લોકોને વિચારવું પડશે નહીં. ટ્રેન પત્ની બીજા જ શહેર ગયા.
ડૉક્ટરની એપોઇન્ટમેન્ટ લીધી અને આશાનું ચેકઅપ કરાવ્યું. ડૉક્ટરે કહ્યું, એક મહિનામાં ચિંતા કરશો નહીં અને બધું આ બાળકની આંખ ઉપર ગટ્ટું છે અને તે ઓપરેશન કરવું પડશે. આ બાળક એકદમ સારું થઈ જશે. તમે લોકો વધુ ચિંતા કરશો નહીં, તે મોટી વાત નથી. ડૉક્ટરની વાત સાંભળી મને થોડી ખૂબ જ ખુશી થઈ. અમારે ડૉક્ટરને ક્લિનિક પાસે ફ્લેટમાં રૂમ બુક કરાવ્યો અને મારી પુત્રની સારવાર ચાલુ કરી હતી. પરંતુ તે દરમિયાન એક દિવસ હું ફ્લેટમાંથી બહાર આવી જોયું તો જોઈ અને મારા પગ નીચેથી જમીન નીકળી ગઈ. ફ્લેટની બહાર મેં તે જે વ્યક્તિ જોઈ તે તેનું ખૂબ જ નફરત કરતી હતી, પણ મારું હૃદય જોરથી ધડકવા લાગ્યું. મને આશાને કિરણ દેખાયું. મારો પુત્ર. જ્યારે હું મારા પુત્ર સામે તડપવા લાગી ત્યારે મેં આ ફ્લેટમાં જ ઉપર જોઈ રહ્યા હતા. મેં મારા ચહેરો છુપાવ્યો અને તેની પાછળ ગઈ. સામે આવીને મને આગળ પાછળ કશું દેખાયું નહીં. મારા પુત્રને મળવા માંગતી હતી. મેં મારા ચહેરાને છુપાવી માણસ સાથે વાત કરવાનું શરૂ કર્યું એટલે તે ચોંકી ગયો અને કહેવા લાગ્યો કે આ શું બોલે છે? મેં કહ્યું કે મને મદદ જોઈએ છે. હું અહીં નવી છું. મારા થોડા દિવસ મને ભાડે ઘર જોઈએ છે. તમે મારા માટે ઘર અપાવી શકશો? તેમણે કહ્યું, ફક્ત એક મિનિટ રાહ જો, આવી રહી છું. તે મારો હાથ જોડી વસ્તુઓ હતી તે બાળકને તે બોલાવતી જઈ રહ્યો હતો. તે થોડી વખત પછી એક સુંદર છોકરો બહાર આવ્યો અને તેને જોઈ મને લાગ્યું કે કદાચ આ મારું બાળક છે. હું તેને અડવા માંગતી હતી અને તેને મારી છાતીને લગાડવા માંગતી હતી, પણ મેં મારા હૃદય પર પથ્થર રાખી દીધો અને માણસ બાળકને વસ્તુઓ આપી અને તેને જવા માટે કહેવા લાગ્યો અને કહ્યું કે આ મમ્મી આપો. હું તરત જ ત્યાંથી બહાર આવીને હું મારા રૂમમાં આવી અને ત્યાં સાંજ પડી ગઈ હતી. અમર ઘરે આવ્યો અને મારી દીકરીને હોસ્પિટલમાં એડમિટ કરી અને અમર ડૉક્ટર પાસે ગયો હતો. તરત જ મારા બાળકને સારવાર ચાલી રહી હતી. બીજી તરફ ભગવાને મને મારા બીજા બાળક સાથે પરિચય કરાવ્યો અને આજે હું ખૂબ જ ખુશ હતી. જ્યારે અમર ઘરે આવ્યો ત્યારે હું તેને ગળે લગાવીને જોરથી રડવા લાગી. અમરે કહ્યું, આખું સત્ય કહ્યું. અમરે કહ્યું કે આપણે આ રીતે બાળકને સીધું લઈ શકીશું. રાધિકા, થોડી ધીરજ રાખ અને જુઓ તે તમારું બાળકને કેવી રીતે લે છે. અમરે કહ્યું કે મને મારું બાળક જોઈએ છે. હું મારા બાળકને જોઈ અને કોઈ પણ સંજોગોમાં મારી સાથે જોવા માંગુ છું. અમરે કહ્યું, ઠીક છે, હું હમણાં જ જજ સાથે વાત કરીશ. ને અમરે પોસ્ટ દૂર હતી અને સુધી તે જજને ફોન કર્યો. જજે કહ્યું, અમર, આ ઘણા વર્ષો પહેલાંની વાત છે. આ બાળક તેના પિતા સાથે રહેવા માંગે છે. જ્યારે બાળકનો કોન્ટ્રાક્ટમાં જવાબ માંગવામાં આવશે ત્યારે માતા પિતા બંને તેની સામે ઊભા હશે અને બાળકને પૂછવામાં આવશે કોની સાથે રહેવા માંગે છે. જ્યાં સુધી મને લાગે છે ત્યાં સુધી તે આઠ પ્રશ્નો અને છ તે બાળકો તેના પિતા સાથે રહેવાનું પસંદ કરશે, કારણ કે તેની માતાને તે ક્યારેય જોઈ નથી. તેણે તેણે બાળપણમાં જોઈ હતી. તો છોકરો તેના બાપ સાથે રહે છે. આ કેસ કોઈ ફાયદો નહીં, કારણ કે બાળક જ્યારે ક્યારે તેની માતા સાથે રહેવા માંગશે નહીં, કારણ કે તે હંમેશા તેના પિતાની નજીક જ જોતું હતું. મહેરબાની કરી અને એકવાર ધ્યાનથી વિચારો અને મને જવાબ આપો. હું કેસ માટે તૈયાર છું, પણ આ બધી વાતો સાંભળ્યા પછી ક્યારેક ક્યારેક મને લાગ્યું કે સાહેબ સાચો છે.
મારું બાળક પણ ક્યારેય ઓળખશે નહીં અને વ્યક્તિએ ઓળખશે તો બીજી સ્ત્રી છે તેની માતા ગણશે કે ક્યારે ત્યારે તેની મારા સાથે રહેવા તૈયાર નહીં થાય. મિત્રો, હવે તમે જ મને કહો કે મારે શું કરવું જોઈએ? મારા બાળકને પાછું મેળવવા માટે કોર્ટમાં કેસ લડવો જોઈએ કે તેની સાથ છોડી દેવો જોઈએ?